ઓગડ તાલુકાના કારડ ગામે ઘરફોડ ચોરીનો પ્રયાસ કરતી વખતે બે યુવકોને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યા છે. ચોરી કરતી નાસ્તા સમયે ગ્રામજનોએ પીછો કરી બંનેને પકડી લીધા. મેથી પાક ચખાડ્યા બાદ પોલીસને સોંપ્યા. પકડાયેલા બંને યુવકો બેભાન થવાનો ઢોંગ કરતા નજરે પડ્યા. થરા પોલીસે બંનેને થરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ગ્રામ્ય અને ખેતર વિસ્તારોમાં ફેરિયાના વેશમાં ફરતા અજાણ્યા લોકો સામે સાવચેત રહેવાની સ્થાનિકોને અપીલ. થરામાં બાવળની જાળીમાંથી નવજાત શિશુ મળી આવતા ચકચાર મચી છે. બનાસકાંઠામાં એક અત્યંત કરુણ ઘટના સામે આવી. થરામાં રામવાડી નજીક ઝાડીમાં સવારે એક બાળક મળી આવતા ઘટના સ્થળે લોકો ઉમટ્યા. નવજાત શિશુ જીવિત હાલતમાં મળી આવ્યું હોવાની ઘટના સામે આવી છે. પોલીસે જીવિત હાલતમાં મળી આવેલ નવજાત શિશુનો કબજો લઈ તેને કાયદેસર હોસ્પિટલ ખસેડાયું. થરા પોલીસે આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ હવે દિશામાં શોધખોળ કરી રહી છે કે આ શિશુને અહીં કોણ મૂકી ગયું છે. અંબાજી મંદિરમાં પોષી પૂનમ પર્વ દરમિયાન ભક્તોએ ભંડારો છલકાવ્યો છે. મંદિરને કુલ 1.48 કરોડ રૂપિયાની આવક થઈ છે, જેમાં રોકડ દાન, સોનાની ભેટ સમાન સમાવેશ થઈ છે. મંદિરના ભંડારામાંથી 71.57 લાખ રૂપિયાનું રોકડ દાન મળ્યું છે, જ્યારે 76.64 લાખ રૂપિયાની કિંમતની બે મોટી સોનાની ભેટ પણ આપવામાં આવી છે. શુક્રવારે જય ભોલે ગ્રુપ દ્વારા 620 ગ્રામ વજનનો સોનાનો મુકુટ અર્પણ કરવામાં આવ્યો છે, જેની કિંમત 43.51 લાખ રૂપિયા આંકવામાં આવી છે. આ ઉપરાંત રવિવારે રાજકોટના એક ભક્ત દ્વારા 263 ગ્રામ વજનનો સોનાનો હાર ભેટ આપવામાં આવ્યો, જેની કિંમત 33.13 લાખ રૂપિયા છે. થરાદ પોલીસે શહેરમાં ટ્રાફિક નિયમોના કડક અમલ અને વાહન ચાલકોમાં જાગૃતિ લાવવા માટે વિશેષ ડ્રાઈવનું આયોજન કર્યું છે. આ ડ્રાઈવ અંતર્ગત શહેરના મુખ્ય માર્ગો અને ચાર રસ્તા વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસે ખાસ કરી વાહનો પર ગેરકાયદેસર બ્લેક ફિલ્મ લગાવવા અને અન્ય ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કાર્યવાહી કરી છે. ચેકિંગ દરમિયાન અનેક વાહનોમાં બ્લેક ફિલ્મ હોવાનું જણાયું છે, જેથી ચાલકો પાસેથી તાત્કાલિક બ્લેક ફિલ્મ દૂર કરાવી દંડ વસૂલવામાં આવ્યો છે. ડ્રાઈવ દરમિયાન થરાદ પોલીસે વાહન ચાલકોને ટ્રાફિક નિયમોમાં મહત્વ અંગે સમજાવટ કરી હતી. નિયમોનું પાલન કરવાથી પોતાનું તેમજ અન્ય લોકોનું જીવન સુરક્ષિત રહે છે તે બાબતે લોકોને જાગૃત કરાયા. કેટલાક વાહન ચાલકોને ચેતવણી આપી ભવિષ્યમાં નિયમોનું પાલન કરવાની સૂચના અપાઈ છે. ઉત્તરાયણ પર્વ નજીક આવતા થરાદ શહેરનું બજાર રંગબેરંગી રોનકથી ઝગમગી રહ્યું છે. થરાદના મુખ્ય બજાર વિસ્તાર અને અન્ય વ્યસ્ત માર્ગો પર પતંગ અને દોરીના અનેક સ્ટોર લગાવવામાં આવ્યા છે. વહેલી સવારથી જ બજારમાં લોકોની ભીડ જોવા મળી રહી છે અને ઉત્તરાયણ રસિયાઓમાં અનેરો ઉત્સાહ છલકાઈ રહ્યો છે.
સોના ચાંદીના ભાવમાં આજે એટલે કે 8 જાન્યુઆરીએ ઘટાડો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 1232 રૂપિયા ઘટી 1,35,443 રૂપિયા પર આવી ગયો છે. આ પહેલાં 1,36,675 રૂપિયા હતો. 1 કિલો ચાંદીની કિંમત 12,225 રૂપિયા ઓછી થઈને 2,35,775 રૂપિયા પર આવી ગઈ છે. આ પહેલાં ગઈકાલે એ 2,48,000 રૂપિયા પર હતી, જેની ઓલ ટાઈમ હાઈ પણ છે. ભારતના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં 3 દિવસીય સ્વાભિમાન પર્વની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. પર્વની પૂર્વ સંધ્યાએ સમગ્ર સોમનાથ ધામ દિવ્ય રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. ત્યારે સવારે 108 અશ્વ પર સવાર ગુજરાત પોલીસની ટીમે રિહર્સલ કર્યું. ત્યારબાદ આજથી 72 કલાકના અખંડ ઓમકાર જાપનો પ્રારંભ થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં શૌર્ય યાત્રા અને શૌર્ય સભા સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે, જેને પગલે સમગ્ર પંથકમાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે.